સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં મૂકવામાં આવેલા વોટર એટીએમ જે બંધ હતા તેને લઈ અને અહેવાલ ABP અસ્મિતાએ પ્રદર્શિત કર્યો હતો. હવે તેની અસર જોવા મળી રહી છે. હવે ભાજપ નેતાએ બંધ વોટર એટીએમ અંગે અવાજ ઉઠાવ્યો છે. ડાકોર ભાજપ શહેર પ્રમુખ રાકેશ તંબોળીએ વિડીયો શેર કર્યો છે. શહેર પ્રમુખે નગરપાલિકાના ચીફ ઓફિસરના જુઠ્ઠાણાની પોલ ખોલી દીધી છે.
ડાકોર છે, તમે જોઈ રહ્યા છો. સીઓ સાહેબના કહેવા પ્રમાણે આ બધા મશીન ચાલુ છે. આજે સવારમાં જ હું લાઈવ કરી રહ્યો છું. સીઓ સાહેબનું એવું કેવું છે કે બધા મશીન ચાલુ છે. કઈથી ચાલુ છે? ક્યાં ચાલુ છે? આ રહ્યું, આ અહીંયા પાણી નહીં. આ જોઈ લો, આ કોરે કોરું ડાકોર છે. હોય તો અહીંયા કરી આપ જોઈ લો, આ કોરું ડાકોર છે. આટલા બધા અત્યારે યાત્રાળુઓ આવી રહ્યા છે અને સીઓ સાહેબના કહેવા પ્રમાણે આ મશીનો ચાલુ છે. કઈ ચાલુ છે? પાણી અહીંયા આવતું જ નથી, કારણ કે પાણીની ડાકોરમાં સમસ્યા ઘણી છે. માટે મેં એમને કીધું ત્યારે એમને કહેવું એવું હતું કે હું રોજ ચેક કરું છું. આ અત્યારે સવારના ટાઈમમાં ચાલુ કરું છું.
કૃષ્ણ જલધારાના કેટલા મશીનો આવા મૂકવામાં આવ્યા છે અને અત્યારે ધૂળ ખાતા પડ્યા છે.
5 મૂકવામાં આવ્યા છે. હું બધાનું અત્યારે રિયાલિટી ચેક કરી રહ્યો છું. એમના કહેવા પ્રમાણે કે મશીનો ચાલુ છે, પાણી આવે છે, પાણી આવતું છે નહીં.
વધુ શું કહેશો?
મશીનો નથી ચાલતા.
વધુ શું કહેશો?
બધું એક જ કહેવાનું છે કે એ કહે છે એમ કે હું રોજે રોજ ચેક કરું છું ને રોજે રોજ મારા માણસો અહીંથી પાણી લઈને પીવે છે. કઈ પીવાનું છે? આ કશું ચાલુ નથી.
તો હવે તમને સંભળાવીએ ચીફ ઓફિસરે આખરે શું દાવો કર્યો હતો.
ડાકોર નગરપાલિકાના કોઈ એટીએમ ધૂળ ખાઈ નથી રહ્યા, તમામ એટીએમ ચાલુ છે. પણ ડાકોર નગરપાલિકામાં જે તે સમયે એટીએમ નક્કી કરવામાં આવે ત્યારે 5ની સંખ્યામાં નક્કી કરવામાં આવ્યા હતા. જ્યારે ડાકોરના મુખ્ય વિસ્તારોમાં તહેવારોના, વેકેશનના સમયમાં લોકોનો ધસારો વધારે રહે છે અને એમાં 750 લીટરની ટાંકીનું જ પ્રોવિઝન કરવામાં આવેલું હતું. ડાકોરના સ્થાનિક લોકો પણ આ એટીએમનો ઉપયોગ કરે છે, એટલે એટીએમ ઉપર લોડ વધારે રહે છે. એના કારણે એટીએમની ટાંકી ખાલી થઈ જવાના અને એનું કોઈન બોક્સ ભરાઈ જવાના કારણે એટીએમ એક કોઈન બોક્સ ભરાઈ જાય કે ટાંકી ખાલી થઈ જાય એટલે સેવા આપતું બંધ થઈ જાય. અમે જેવી એ ફરિયાદ મળે છે એટલે કોઈન બોક્સ ખાલી કરાવવાનું કામ કરી લઈએ છીએ, બાકી બીજો સપ્લાય મળે એટલે ટાંકી પણ ફૂલ થઈ જાય છે. એ જે વચ્ચેનો બે ગેપ થાય એ દરમિયાન લોકોને સેવા આપી શકાતી નથી, એટલે અમે વધારાના એટીએમનું પણ આયોજન કરી રહ્યા છીએ.
સાહેબ, કેમેરામાં કેદ થયા છે કેટલાય એટીએમ ખરેખરમાં જ ધૂળ ખાઈ રહ્યા છે. તમે જે રીતના કહી રહ્યા છો કે એટીએમ ચાલુ છે અને પાણી આવે છે, પરંતુ તે હકીકત જ ખોટી છે સાહેબ.
મારો પોતાનો સ્ટાફ આ એટીએમનો ઉપયોગ કરે છે ને એમણે પોતે પણ મને કોઈ દિવસ, કારણ કે હું રેગ્યુલર એને અપડેટ લેતો હતો, એમણે પોતે પણ મને ફરિયાદ નથી કરી. અને હું પણ જ્યારે મંદિરની આજુબાજુ જ્યાં એટીએમ મૂક્યા છે ત્યાં જતો હોઉં ત્યારે એટીએમ જોતો હોઉં. એટલે હકીકત તમે જે કહેતા મારા વર્ઝન પ્રમાણે એ હકીકત સાચી છે કે એટીએમ વર્કિંગ છે અને એટીએમનો વાર્ષિક મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટ છે, એટલે નાનું મોટું રિપેરિંગ પણ આવે કે મેન્ટેનન્સ આવે તો એટીએમનો ઓપરેટર જે કોન્ટ્રાક્ટર છે એને રિપેર કરતો હોય.